રૂપાલા સામે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિયોનો બારડોલીમાં સંમેલન રૂપે સત્યાગ્રહ કરનાર છે. આવનાર અઠ્યાવીસમી તારીખ અને રવિવારે સાંજે પાંચ કલાકે રાજ્યસ્તરના મોભીઓની હાજરીમાં દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજનાર છે. ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની દીકરીઓ માટે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાબતે લડત હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચી છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજ તેમની ઉમેદવારી રદ કરવા વિવિધ કાર્યક્રમો આપવા છતાં ભાજપે તેઓની ઉમેદવારી તરીકે યથાવત રાખતા ક્ષત્રિય સમાજની લડત હવે સીધી ભાજપ સામે બની છે. તેના ભાગરૂપે આગામી લોકસભા ચૂંટણીની રણનીતિ માટે દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજ ભાજપ સામે સત્યાગ્રહ છેડ્યો છે. વહીવટી મંજૂરી પણ મેળવી આવનાર અઠ્યાવીસમી એપ્રિલ રવિવારે મહાસંમેલનનું આયોજન કર્યું છે. સાંજે પાંચ વાગ્યાથી અસ્મિતા સંમેલનની શરૂઆત થનાર છે.
નમસ્કાર, સૌને જય માતાજી. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે આવનાર રવિવારના રોજ દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલન બારડોલી ખાતે યોજવા જઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે. તો આ પત્રકાર પરિષદની અંદર
રૂપાલાથી શરૂ થયેલો વિવાદ હજી સંપવાનું નામ નથી લેતો. રાજ્ય ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ દ્વારા રાજકોટમાં સંમેલન યોજ્યા બાદ હવે દક્ષિણ ગુજરાતના રાજપૂતોનું સંમેલન સત્યાગ્રહ નગરી બારડોલી ખાતે યોજવાનું નક્કી કરાયું હતું. દક્ષિણ ગુજરાતમાં પણ ક્ષત્રિય સમાજમાં આક્રોશ વધી રહ્યો છે અને આ લડાવ ક્ષત્રિય સમાજના છેવાડેના ગામ સુધી પહોંચી ગઈ છે. સાંજે પાંચ વાગે મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાતના રાજપૂતો ઉમટી પડશે.
એમના વતી હું આપ સૌને આવકારું છું. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાથી વિવાદ શરૂ થયો અને આ લડાઈ હવે ચરમસીમાએ પહોંચી છે. રાજ્યના અન્ય ઝોનની અંદર પણ અમારા જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ સંમેલન થયા, એના ભાગરૂપે દક્ષિણ ઝોનનું સંમેલન બારડોલી મુકામે અઠ્ઠાવીસ તારીખ અને આવતા રવિવારના રોજ સાંજે પાંચ કલાકે બારડોલી નજીક આવેલ પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિર જે છે એના પાર્ટી પ્લોટની અંદર મેં સંમેલનનું આયોજન કર્યું છે. રવિવારના રોજ સાંજે પાંચ કલાકે વિધિવત રીતે આ સંમેલનની શરૂઆત થશે. શરૂઆતની અંદર ક્ષત્રિય રાજપૂત યુવક સંઘ એમના દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના અને યજ્ઞ હવન થશે અને ત્યારબાદ તરત જ સંમેલનની શરૂઆત થશે. આ સંમેલનની અંદર મુખ્ય વક્તા તરીકે રાજ્ય રાજપૂત સંસ્થાઓની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિના પ્રવક્તા આદરણીય શ્રી કરણસિંહજી ચાવડા એ પોતે ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારબાદ અન્ય સમાજના જે અમારા વડીલ છે એવા આદરણીય શ્રી પીટી જાડેજા સાહેબ એ પણ પોતે ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે જે માતા બહેનો ઉપર ટિપ્પણી કરી હતી એટલે સ્વાભાવિક મહિલાઓમાં પણ ખૂબ જ આક્રોશ છે, જેને ધ્યાને લઈને સંકલન સમિતિના રાજ્યના જે મહિલા પાંખના જે પ્રમુખ છે આદરણીય તૃપ્તિબા રાવલ, આ ત્રણ વક્તાઓ પોતે સંમેલનમાં ઉપસ્થિત રહેવાના છે અને સંમેલનને સંબોધવાના છે. સંમેલનની અંદર ભરૂચથી લઈને વાપી સુધી એટલે આખો દક્ષિણ ઝોન કવર થાય અને દક્ષિણ ગુજરાતના બારથી વધુ જે ક્ષત્રિય સમાજના મંડળો છે એ તમામને આવરી લઈને સાથે સાથે રાજસ્થાની રાજપૂત સમાજ હોય, કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ હોય કે યુપી અને એમપીના પણ જે અમારા રાજપૂત સમાજ જે અહીંયા દક્ષિણ ગુજરાતમાં વસવાટ કરે છે એ તમામ આ સંમેલનમાં હજારોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
બાબુ, ગઈકાલે જે પ્રદેશ અધ્યક્ષે કહ્યું છે, રજૂઆત કરી.
પ્રદેશ અધ્યક્ષ દ્વારા જે કંઈક રજૂઆત કરવાની કંઈક.
ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં રાજ્ય ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા, પીટી જાડેજા અને સંકલન સમિતિ મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલા દ્વારા વક્તૃત્વ આપવામાં આવશે. દક્ષિણ ગુજરાત ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ભરૂચથી લઈને વાપી સુધી ક્ષત્રિયો હજારોની સંખ્યામાં આવનાર છે. રાજપૂત સમાજને કોઈ અગવડ ન પડે તે માટે સ્વયંસેવકની ટીમ ખડે પગે રહેશે. આ માટે તમામ તૈયારીઓ અંતિમ ઓપ આપી દેવાયો છે.
વાત કરીએ તો ક્ષત્રિય સમાજના જે કોઈ ગામો હોય, તાલુકા હોય, જે છૂટા છૂટા જે કંઈ પ્રતિનિધિઓ હતા, નાના નાના મંડળો હતા, બધા એક બેનર હેઠળ અત્યારે આવી ગયા છે. અત્યારે માત્ર ને માત્ર તમામ અમારા જે મંડળોનો એક જ સૂર છે કે આ પક્ષ દ્વારા જે પ્રમાણે અન્યાયો થયા અને જે અન્યાય થઈ રહ્યા છે એની સામે મજબૂતીથી કઈ રીતે લડવું એ પ્રમાણે તમામ ગામો પણ અત્યારે ભેગા થઈ ગયા છે અને શરૂઆતથી લઈને આંદોલન છેક છેવાડા સુધી પહોંચી ગયું છે. એટલે ગામ દરેક ગામોની અંદર બેનરો પણ લાગ્યા છે, ગ્રુપ મિટિંગો પણ ચાલે છે અને કઈ રીતે સાતમી તારીખે મતદાન કરવું છે એ તમામ સ્ટ્રેટેજી પણ તે નક્કી છે અને ગામે ગામ બેઠકો પણ ચાલુ છે. છે કે જે પ્રમાણે ત્યારબાદ પણ જે નેતાઓ બફાટ કરે છે એટલે એને લઈને ખાસ કરીને એ એને ડેમેજ કંટ્રોલ કરવા માટેનો વિષય પક્ષનો છે અને સ્વાભાવિક એ લોકોને બોધપાઠ ભણાવવાનો છે. એ સાતમી તારીખના મતદાનમાં એ બોધપાઠ મળી જવાનો છે, કેમ કે આ સમાજનો સ્વયંભૂ આક્રોશ છે અને ખાસ કરીને જે અન્ય સમાજોને પણ જે અન્યાય થયા છે, એ અન્ય સમાજ જે અન્ય સમાજો છે એમનું પણ સમર્થન મળવાનું છે અને એ સીધું મતદાનના દિવસે જોવા મળવાનું છે. અને બોધપાઠની જ્યાં સુધી વાત છે એ ચૂંટણી પરિણામ જ્યારે જાહેર થશે ત્યારે ખબર પડશે.
આ પત્રકાર પરિષદ તમે યોજવા જઈ રહ્યા છો, તો હવે આ સમાજ તમારો જે આજુબાજુ ગામડાઓમાં વેચાયેલો છે એને શું અપીલ કરશો?
નહીં, જ્યાં સુધી એવું કોઈ વેચાવાની વાત નથી. જ્યાં સુધી આ લડતની શરૂઆત થાય, શરૂઆત જ્યાં સુધી લડતની શરૂઆત થઈ ત્યાર સુધી તમામ જે મંડળ જોવાની વાત છે તે મતદારો નક્કી કરશે.
સંગઠિત થવા માટે અપીલ કરવી પડશે ને.
પણ જ્યાં સુધી હિન્દુત્વની વાત છે અને જે પ્રમાણે રાષ્ટ્રવાદની વાત થાય છે, તો ખાસ કરીને આ એક એવો સમાજ છે કે જેણે રાષ્ટ્રવાદ શીખવ્યો છે ને સાચા રાષ્ટ્રવાદની અમે વ્યાખ્યા આપી છે અને આ દેશનો નકશો એક કરવા માટે, દેશની એકતાને અખંડિત કરવા માટે રાજપૂત ક્ષત્રિય સમાજનું બહુ મોટું બલિદાન રહ્યું છે.
કેટલા લોકો ભેગા થશે અંદાજિત આવશે?
જી, અમારું વાપી અરે ભરૂચથી લઈને વાપી સુધી અમારો પંદરથી વીસ હજારથી વધુ હજારોની સંખ્યામાં બધા સાથે કોર્ડિનેશન ચાલે ને સ્વાભાવિક છે. રાજકોટની અંદર પણ તમે જોયું છે કે બધાને જ એવી અપેક્ષા હતી કે એક લાખ માણસ ભેગું થશે, બે લાખ માણસ ભેગું થશે, તો સરવાળે જે જન આક્રોશ હતો એ ત્યાં સંમેલન સ્થળ ઉપર દેખાય, પાંચ લાખથી વધુ લોકો ત્યાં ભેગા થયા હતા. એટલે અહીંયા પણ ન ભૂતો ન ભવિષ્યથી કહી શકાય એવો જ કાર્યક્રમ દક્ષિણ ગુજરાતમાં પણ બારડોલી ખાતે થવાનો છે.
અમિતભાઈ, ક્ષત્રિય સમાજના તમામ આગેવાનોનો અલગ અલગ અભિપ્રાય આવે છે કે યુદ્ધ એ જ કલ્યાણ અને ક્ષત્રિય સમાજના.
Suresh Rathod, Hind T V news, Bardoli.